આજે આ વિડીયોમાં સાંભળશું indira ekadashi વ્રત ક્યારે છે, તેની પૂજન વિધિ અને કથા સાંભળશું. આ એકાદશી તારીખ તેર સપ્ટેમ્બર બે હજાર વીસ ભાદરવા મહિનાની વદ પક્ષ રવિવારના દિવસે આવે છે. આ અગિયારસને indira aekadahi કે પછી શ્રાદ્ધ એકાદશી પણ કહેવાય છે. આ વ્રત કરવાથી દુર્ગતિ પામેલા પિતૃઓને સદગતિ થાય છે. આ એકાદશી ભગવાન વિષ્ણુને સમર્પિત છે. માતા લક્ષ્મીનું નામ ઇન્દિરા પણ છે. આથી આ એકાદશીને indira aekadahi કહેવાય છે. આ વ્રત લક્ષ્મી પ્રાપ્તિ કરનારું છે. આ એકાદશીનો ઉપવાસ અતિ પુણ્યશાળી છે. આ દિવસે ભગવાન વિષ્ણુની બ્રહ્મનાથ સ્વરૂપે પૂજન કરવામાં આવે છે. વ્રતનો ઉપવાસ કે ફળાહાર કરવામાં આવે છે. માતા લક્ષ્મી સહિત ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. વ્રત કરનારે સવારે વહેલા ઉઠવું, સ્નાન આદિ કાર્યથી પરવારી માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની પૂજા ધૂપ, દીપ, સુગંધિત પુષ્પ, નૈવેદ્ય આદિથી કરવી. ભગવાન વિષ્ણુને તુલસી અતિ પ્રિય છે. આથી માતા તુલસીને ગાયના ઘીનો દીવો પ્રગટાવી આરતી કરવી. આ દિવસે ભગવાનને પીળા પુષ્પ, પીળા કપડાં, પીળી મીઠાઈ બનાવી ધરાવવી તેમજ ગરીબોને પીળી વસ્તુનું દાન આપવું. આ એકાદશીના દિવસે પીપળાના વૃક્ષને પાણી પાવું તેમજ ઘીનો દીવો પ્રગટાવી મૂકવો, જેનાથી પિતૃઓ તૃપ્ત થશે. આથી તેમના આશીર્વાદ પ્રાપ્ત થઈ ઘરમાં આર્થિક સ્થિતિ સુધરશે. આ દિવસે માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુને કેસરયુક્ત ખીર બનાવીને ધરાવવી. આ ખીરમાં તુલસીપત્ર જરૂરથી ઉમેરવું. આમ કરવાથી ઘરમાં શુભતા અને સુખ શાંતિનો વાસ થશે. આ દિવસે ભગવદ્ ગીતાના પાઠ કરવા, જે વિશેષ ફળદાયી રહેશે. પુરાણોમાં કહેવામાં આવ્યું છે કે આ વ્રતનું પાલન કરવાથી મનુષ્યને યમલોકથી મુક્તિ મળે છે. આ ઉપવાસ કરવાથી યમપુરીનો ત્રાસનો સામનો નથી કરવો પડતો. શ્રાદ્ધ પક્ષમાં આવતી આ ઇન્દિરા એકાદશીનું પુણ્ય જો પૂર્વજોને આપવામાં આવે તો તે નરકમાં નથી જતા, તેમજ જે નરકે ગયેલા છે તે પૂર્વજો નરકમાંથી મુક્ત થઈ સ્વર્ગમાં જાય છે. જે વાતનો ઉલ્લેખ પૌરાણિક કથામાં જોવા મળે છે, જે કથા સાંભળવાનું પણ ખૂબ જ મહાત્મ્ય રહેલું છે. મિત્રો, આ હતું indira ekadashi વ્રતનું મહાત્મ્ય અને તેની પૂજન વિધિ. હવે સાંભળીએ વ્રતની કથા. આ કથા ભગવાન શ્રી કૃષ્ણ અને યુધિષ્ઠિરના સંવાદમાં સાંભળવા મળે છે, જેનું સુંદર વર્ણન પુરાણોમાં કરવામાં આવ્યું છે. પ્રાચીન કાળમાં મહિષ્મતી નામના નગરમાં ઇન્દ્રસેન નામે પ્રતાપી રાજા રાજ્ય કરતા હતા. એક સમય જ્યારે રાજા રાજ્યસભામાં સિંહાસન પર બેઠા હતા, ત્યારે આકાશ માર્ગે મહર્ષિ નારદનું આગમન થયું. નારદ ઋષિનું ભાવભર્યું સ્વાગત કરી યોગ્ય આસને બિરાજમાન કર્યા પછી તેમના ઓચિંતા આગમનનું કારણ જણાવવા વિનંતી કરી. નારદજીએ કહ્યું, જ્યારે તેઓ બ્રહ્મલોકમાંથી યમલોકમાં વિચરણ કરી રહ્યા હતા તે વખતે યમરાજની સભામાં તમારા પિતાજીને જોયા. તેઓ જ્ઞાની, દાની અને ધર્માત્મા હતા, પરંતુ કોઈ વ્રતનો નિયમભંગ થવાથી મૃત્યુ બાદ તેમનો યમલોકમાં વાસ થયો. તમારા પિતાજીએ એક સમાચાર આપ્યા છે કે જો મારો પુત્ર ઇન્દ્રસેન ભાદરવા વદની ઇન્દિરા એકાદશીનું વ્રત કરી તેનું ફળ મને અર્પણ કરશે તો મારી નરકમાંથી મુક્તિ થશે. આ સાંભળી રાજા અત્યંત દુઃખી થયા. તેણે નારદજીને ઇન્દિરા એકાદશીનું વ્રત કેવી રીતે કરવું તેની વિધિ જણાવવા વિનંતી કરી. નારદજીએ કહ્યું, ભાદરવા વદ દશમના દિવસે પ્રાતઃ સ્નાન આદિ કર્મથી પરવારી પછી બપોરે પણ સ્નાન કરવું.
ત્યાર
એકાગ્ર ચિત્તે એકાદશીના વ્રતનો સંકલ્પ કરવો. એક સમય ભોજન કરવું. રાત્રે ભૂમિશયન કરવું. બીજા દિવસે સંકલ્પ પૂર્ણ એકાદશીનું વ્રત કરવું.
ફળાહાર
કે ઉપવાસ કરવો. આ મંત્રથી પ્રાર્થના કરવી, જે આ પ્રમાણે છે. અધ્યસ્થિત્વા નિરાહાર સર્વભોગ વિવર્જિત શ્વો ભોક્ષયે પુંડરીકાક્ષ શરણમ મે ભવાચ્યુત. જેનો ભાવાર્થ આ પ્રમાણે છે. હે કમલનયન ભગવાન નારાયણ, આજે હું બધા ભોગોથી અલગ થઈ નિરાહાર રહી કાલે ભોજન કરીશ. હે ભગવાન અચ્યુત, આપ મને શરણું આપો. આ રીતે મંત્રથી પ્રાર્થના કરવી. મધ્યાહન કાળે ભગવાન વિષ્ણુના સ્વરૂપ એવા શાલિગ્રામનું પંચોપચાર પૂજન કરવું. ખીરનો નૈવેદ્ય ધરાવવો. યથાશક્તિ બ્રહ્મ ભોજન પણ કરાવવું. નૈવેદ્યનો ચોથો ભાગ ગાયને ખવડાવવો. રાત્રિ જાગરણ કરી ભજન કીર્તન કરવા. દ્વાદશીના દિવસે એટલે કે બારસના દિવસે પરિવાર તથા ભાઈ ભાંડુ સહિત પારણા કરવા તથા પિતૃ મોક્ષ માટે પ્રાર્થના કરવી. આ રીતે વિધિ બતાવી દેવર્ષિ નારદ અંતર્ધ્યાન થઈ ગયા. રાજાએ નિયમબદ્ધ રીતે રાણીઓ, પુત્રો, પિતરાઈ ભાઈ અને ભાંડુ સાથે એ ઉત્તમ વ્રતનું અનુષ્ઠાન કર્યું, જેનાથી પિતૃઓ સંતૃપ્ત થયા અને આકાશમાંથી પુષ્પવૃષ્ટિ થઈ. રાજર્ષિ ઇન્દ્રસેનના પિતાની યમલોકમાંથી મુક્તિ થઈ અને ગરુડ પર આરૂઢ થઈ વિષ્ણુધામમાં ગયા. કાળક્રમે રાજા ઇન્દ્રસેન પણ પૂર્ણ સુખ પામી સ્વર્ગ લોક સિધાવ્યા. પિતૃઓના આરાધ્ય દેવ ભગવાન વિષ્ણુ છે. શાલિગ્રામ તેનું નિરાકાર સ્વરૂપ છે. શ્રાદ્ધમાં પિંડદાન સમયે શાલિગ્રામનું પૂજન તુલસી દલથી કરવાથી પિતૃઓનો મોક્ષ થાય છે તથા સદગતિને પામે છે. ભગવાન વિષ્ણુની પ્રસન્નતા માટે અનુપમ એવા શાલિગ્રામની સદૈવ પૂજા કરવી જોઈએ. શાલિગ્રામ એ ભગવાન વિષ્ણુનું સ્વરૂપ છે. આથી માતા તુલસી સાથે શાલિગ્રામની પૂજા અવશ્ય કરવી જ જોઈએ, જેનાથી અનેક ગણું ફળ પ્રાપ્ત થશે. માતા લક્ષ્મી રાજી થશે અને સુખ સમૃદ્ધિ સાથે સુખની પ્રાપ્તિ થશે. ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માએ આ વ્રતને માટે જે જે નિયમો કહ્યા છે તે પ્રમાણે જે ભાવપૂર્વક કરશે આ લોકનું સુખ ભોગવી વિષ્ણુલોકમાં જશે. બની શકે તો આ વ્રતને દિવસે નદી કે તળાવમાં પવિત્ર જળમાં સ્નાન કર્યા પછી શુદ્ધ શરીરે, સ્વચ્છ દિલે, ભક્તિભાવથી ઈષ્ટદેવનું ધ્યાન પૂજન કરવું. પાપ કર્મ કરવું નહીં, અસત્ય બોલવું નહીં. બની શકે તો દીપ દાન કરવું. દિવસે નિંદ્રાનો ત્યાગ કરવો. ઈશ્વર પ્રાર્થના તથા કીર્તનમાં દિવસ નિર્ગમન કરવો. આ વ્રત પછીના બીજા દિવસે એટલે કે બારસના દિવસે વ્રતના પારણા કરવા. જો બારસના દિવસે પ્રદોષ આવતો હોય તો એ દિવસે ઉપવાસ પણ કરવો. ઉપવાસ કરવાથી એકાદશીનું ફળ મળશે, નહીં તો એકાદશીનું વ્રત નિષ્ફળ જાય છે. મિત્રો, આ હતી પવિત્ર એકાદશી એટલે કે ઇન્દિરા એકાદશી વ્રતની કથા મહાત્મ્ય. આ વ્રતનો ઉપવાસ કરવાનું અનેક ગણું ફળ મળે છે. તેનું ફળ પિતૃઓને આપવાથી પિતૃઓ સ્વર્ગે જાય છે. જો આ વ્રત ન કરી શકે તો તેમણે આ કથા સાંભળવી. કથા સાંભળવાનું પણ અનેક ગણું ફળ મળે છે. મિત્રો, ઇન્દિરા એકાદશી વ્રતની કથા જેણે જેણે સાંભળી તેને વ્રત કર્યા જેટલું જ ફળ પ્રાપ્ત થયું. મિત્રો, મને આશા છે કે આજના આ વિડીયોમાં તમને જરૂર કંઈક જાણવા કે કંઈક નવું શીખવા મળ્યું હશે. તો વિડીયોને લાઇક કરી, ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. સાથે કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, જય શ્રી વિષ્ણુ કે પછી જય મા લક્ષ્મી જરૂર લખજો. આવી જ ધાર્મિક માહિતી, ધાર્મિક વીડિયો સાથે ફરી મળીશું. જય શ્રી કૃષ્ણ.